હા તો મારા બાળ સગુણા, જ્યારથી તું લીલુડા માંડવાને હેઠ બેઠી છો ને મારા બા, આજે ત્યારથી આજે નેતા તારી હામું મીંટ માંડીને જોવે જો બેટા, કે તારી આંખોની અંદરથી શ્રાવણ ને ભાદરવો વહી જાય છે. હું જાણું છું દીકરી કે લીલુડા માંડવાને ચારે ચારે ચાર મંગલ સુના ગયા છે મારા બા, પણ હું કરી આજે અભાગણી તું નહીં, અભાગણી તો તારી જનેતા છે કે જેના કોઈ ચેર માટીની ખોટ રહી ગઈ. આજ જો જમીન ઉપર પાંચ પાંચ ઇંચનો ખાડો પડ્યો હોત ને મારા પેટ, તો એને પૂરી શકાય, પણ આ તો તારા અને મારા જીવતરમાં ખાડો પડ્યો છે દીકરી, અને કેમ કરીને પુરાય સગુણા, કેમ કરીને પુરાય? આ સગુણા, આજે હવારમાં તમારા પિતાજી નગરની વાટે ગયા હતા, નગરની ફરજ ફરતા મને વાત કરી કે નગરજનો મને મેણા બોલે છે. ત્યારે મેં કાળિયા ઠાકરને એટલો ઠપકો દીધો તો કે એ સૃષ્ટિના સર્જનહાર, એ ત્રિલોકના નાથ, આજે મને દીકરો કાન દીધો. સગુણા, આજ તારો કરિયાવર પણ અમે ગાડા ભરાય ભરાઈને કર્યો છે હો બેટા, પણ એ કરિયાવર એ કાચના ટુકડા તો કાલ હવારે વપરાઈ જાય મારા બેટ. હાચો કરિયાવર તો તારી જનેતાએ આપેલા સંસ્કાર છે, જોજે હો. સાસરીએ જઈને બે કુળને તારવાના છે, એક તારું પિયર ને બીજું તારું સાસરિયું. અચ્છા દીકરી જન્મે ત્યારથી વિધાતાના ચોપડે પારકી લખાઈને આવે છો દીકરી. દીકરીના કોઈ દિવસમાં બાપને ઓરતા હોય નહીં મારા બાપ. આજે દીકરી એક રાજાની હોય કે પછી ગરીબ ઝૂંપડીમાં રહેતા બાપની હોય ને સગુણા, સમય આવે સાસરીએ જાવું પડે મારા બાપ. આજ સાસરીએ જાવ છો તો જેઠી જોઈ ઝીણા બોલો છો, જેઠાણીને મોટી બેન માનજો, સાસુજીની સેવા કરજો અને સસરા જોઈ ઘૂંઘટ તાણજો. અને એ સગુણા, આજ ગમે એવો તારો પતિ હોય, પતિને પરમેશ્વર માની રેજે હો દીકરી. કારણ કે પતિને પરમેશ્વર માનવું એ તો ભારતની આર્ય નારીનું ધર્મ છે દીકરી. આ મારા બાપ, આજ પારકાને પોતાના ને પોતાના ને પારકા કરવાનો સમય આવી ગયો છે મારા બાપ. આજ જે હાથથી હાથ ખોળ્યા ખાઈને મોટી કરીને તને આજ એ જ હાથે તને વાળવાનો સમય આવી ગયો છે મારા બાપ.
જગતની તો એવી કઈ મા ભાગણી હશે કે એની દીકરીની વિદાય વેળા રોકી શકે? આજ તારા સાસરિયાની અંદર ક્યારેક તો એવો કપડો તે આવી જાય, એવો માટો તે આવી જાય ને સગુણા, કે તારા સાસુ જેઠાણી નણંદ પાછું ફરીને એવું તો વેણું બોલશે. એ સગુણા હો, તમે તો નપાય છો તેથી જોજે હો મારા પેટ. પિંગલગઢના એકાદ ખૂણામાં જઈને બે આવડા પાડી લે છે, પણ પિયર મીઠ નો મંડાઈ જાય. કારણ જો પિયર મીઠ મંડાઈ જાય તો તારા ભાગ્યા મા બાપને વખડા ખોલવાનો વારો આવશે સગુણા, વખડા ખોલવાનો વારો આવશે મારા બાપ. એ દીકરી, હજી તો તમે તમારા બાપની ધરા ઉપર ઊભા છો, પોકરણગઢની ધરા ઉપર ઊભા છો. જો આજથી તમે તમારા મનડા હારી જાઓ ને તો કાલ હવાનો હુરસ તો તમારે તમારા સાસરિયામાં જોવાનો છે. કેમ દલડા ભરશો, કેમ મનડા ભરશો? આ સગુણા, આજ બાદમાં તો ત્યાં સુધી ભેળા જેવી લીધું. કહેવતમાં કીધું છે ને કે વેલાના વસોટા ભવે ભેગા નો થાય હો દીકરી, ભવે ભેગા નો થાય મારા બાપ. આ સાસરીએ જાવ છો, જે કે પણ તમારા હૃદયમાં વાત હોય, તમારા મનડામાં વાત હોય, હરખેથી વાત કરતા જાજો મારા બાપ. કારણ કે સાસરિયામાં નાણા તો અઢળક મળી જાય સગુણા, પણ આ મીઠો ઠપકો સાંભળનારી આ જનેતા તારા સાસરીએ નહીં મળે હો મારા પેટ, નહીં મળે. માટે જે કઈ પણ તમારા દિલમાં વાત હોય જાતી વિહારે કહેતા જાઓ.
હે આજે દીકરી કહું ને માતાજી સાંભળો રે.
હા સગુણા,
એ કહું મારા દિલડાની વાત દીકરી, એ કહું ને માતાજી સાંભળો રે.
હરખેથી દિલડાની વાત કરો મારા બાપ.
રે આજે જલ રે હે વિનાની જુરે માતલી રે.
ખમ્મા સગુણા,
એ વીરા વિના જુરે સગુણા બેન રે હે વિનાની ઝૂલે માછલી રે.
જાણું છું દીકરી.
હે આજે તમે રે હે વળાવ્યા અમને સાસરે રે.
હા સગુણા,
હે છોડ્યો અમે દયરુનો સાથ તમે રે હે વળાવ્યા અમને સાસરે રે.
સમય આવે સાસરીએ જવું પડે મારા બાપ.
હે આજે તણા સોને સટકાવું મારું સાસરું રે.
જાણું છું બેટા,
રે વીરા વિના કોણ લે સવાલ તણા સોને સટકાવું મારું સાસરું રે.
આવા રુદન નો કરાય હો મારા બાપ.
એ આજે મામાને એ મસાલ માડી માર કોઈ રે નથી.
વિધિના લેખમાં કોણ મેઘ મારી શકે સગુણા?
નથી મારે માડી જાયો વીર મામાને હે મસાલ માડી માર કોઈ રે નથી. હે આજે મારા રે હે પિતા રે જાતે જીવ ચરણે રે. રે પછી મારે કોનો યાદાર મારા રે હે પિતા રે જાતે જીવ ચરણે રે.
એવ બેટા રે સગુણા મારા દિલના દુબા એવા રુદાના છોડીને સાસરે જાઓ મારા બાપ. એવી કુળાને માં ખોડલ તુજને વિનાવું રે. એટલે જો મારી લાડકડીની અંબાળ કુળની એમાં ખોડલ તુજને વિનાવું રે. એ સગુણા, તારા એક એક શબ્દ તારી જનેતાના કાળજા કોરીને ખાઈ જો દીકરી. માટે આવા વિલાપ છોડી હરખેથી સાસરે જાઓ. હસગુણા, પણ જોજે હું જ્યાં સુધી પોખરણ ગઢનો સીમાડો પૂરો ન થાય ત્યાં સુધી ઘૂંઘટો ઉઘાડીને જોતી નહીં મારા બા. કારણ જો ઘૂંઘટો ઉઘાડીને જોઈશ ને તો અભાગણી માતાની મમતા નહીં મેલાય. ઓ સગુણા, મમતા નહીં મેલાય મારા બા. હા સગુણા, આજ પાદર તમારા પિયુ ત્યાં તમારા વેલડામાં વાટ જોઈને બેઠા છે, તો હરખેથી સાસરે જ.